Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આપણે દશામાન મંદિરથી બ્લોગ ચાલુ કર્યો છે. અમરેલીનું જયસિંહપરાની આગળનો આ રસ્તો છે, ત્યાં આ મંદિર આવેલું છે. ત્યાં સુંદર મજાની જગ્યા છે, ત્યાંથી બ્લોગ ચાલુ કર્યો છે અને મંદિર એ નવું નવું બને છે.
હાલો મિત્રો, અત્યારે શેત્રુજી નદીમાં છીએ. અમારી લાઈન આ ગઈ છે અને આ નદી છે શેત્રુજી. ને ઓલી બાજુ બધા છોકરાઓ મેચ રમે છે. અહીંયા મેદાન છે ને થોડો થોડો હાથ ધરવું જશે એટલે થોડુંક બતાવવામાં ઓલું થશે, પણ ત્યાં મેચ રમે છે. હાલો મિત્રો, ત્યારે આપણે બપોર પછીનો વ્લોગ ઉતારવી છે. સવારે ટાઈમ નહોતો રહ્યો, કારણ કે સાહેબ આવ્યા હતા લાઈન બતાવવા. ને આપણે ત્યારે અડતાલા ફીડરમાં જઈ અને વિજય ફીડર શેકી અને અડતાલા ફીડર લખવાનું છે. અને આ આપણી લાયન છે. ત્યારે આપણે શેણુભારની સીમમાં છીએ અને ચારે બાજુ માંડવી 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 જ છે. આ બાજુ આ બાજુ માંડવીને કપાસ. જો આપણે આ વાડીએથી બ્લોગ ચાલુ કર્યો છે અને પટ્ટો અહીં મારી દીધો, સુકાઈ જાય એટલે અડતાલા લખી નાખવી. આવું કંઈક છે મિત્રો. ઓલી બાજુ મજૂર પાણીવાળા છે માંડવીમાં. ગરમી બહુ મિત્રો છે, વરસાદ કદાચ આવે તો આવે, ન આવે, આવું કંઈક વાતાવરણ છે અત્યારે. આ વાડીમાં મિત્રો તમે જોઈ શકો છો, મસ્ત મજાના ફુવારા ચાલુ છે માંડવીમાં. જો ને આ પડતર જગ્યા છે, ત્યાં અમારી લાઈન ગઈ છે, સરકારી પડતર જમીન. કંઈક બોર બોર હશે, ટીસી દેખાય છે, એ ટીસીએ પટ્ટો મારી દીધો છે. આ ટીસી છે ને પટ્ટો હુકાઈની વાત છે. અને આ રોડ છે સલાળા, સલાળા રોડ છે. અને બાજુમાં જ કંઈક હોટલ આવી છે, ચોકડી પડે છે સલાળાની.
આવું કંઈક છે મિત્રો. ફાઇનલી મિત્રો કામ જ ઘરે બી આવ્યા અને આજ થોડુંક મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું, જો વાદળા થઈ ગયા છે. માને તાવ આવતો કેમ છે માં?
સારું છે, એની ચાર વાગે લગી હુતી હું તો.
એ સારું છે. ચાર વાગે
સારું છે.
તમે કેમ દાંત કાઢો?
કોઈ દી નથી.
બાપુજી બટાકા ફોલાવે છે, તો ભજીયા બનાવવાના છે. અમારે ફૂઈઓની આવ્યા છે તે. ક્યાં ગયા હતા ફૂઈ?
આ તો વીડિયો જોતા છે, વીડિયો જોતા છે.
ક્યાં ગયા હતા?
કોઈ નહીં લે.
એ બાપા જેઠા તાણ ઘરે ગયા હતા ને, ઓલો મહેંદી પણ વાટ જોઈને બેઠે મારી કમર બહુ તાણ કરી તો.
એ શું આણ્યું ફૂઈ?
મેથી હારી ઓલી મેથી શું હાલી, શું કહેવાય, લીમડી.
લીમડી આણી
ત્યાં સા થોડી છે કેમ કે તમે લઈ
હમ લીમડી હારી.
ભજીયામાં નાખવા હતા.
ના ના, દાળ ભાતમાં
થઈ ગયા નો નો
નહીં બરાબર.
ન ખાય.
હવે નહીં.
મેં તો ફોન ઘરે ગયા હતા બે વાર.
હમ મેં મેં પાણી પીધું.
ને શું ભજન છે?
ત્યાં નથી ભજન તો ક્યાંક મનો મનો કદાચ મનો મળે.
મનાન ઘરે.
મામાનો મનો
હા હા, ત્યાં સારું બાપા, બીજું કાંઈ નહીં. હા
ફ્રીજમાં મૂકી દેવાનું છોકરા.
હા, હું
ચલો મિત્રો, અત્યારે છ, અત્યારે સાડા સાત વાગી ગયા છે, સાડા સાત વાગ્યા છે. હોય આ હોઈ ગયા છે.
કોણ છે?
હે કોઈ નથી, હું છું વ્લોગ ઉતરે છે, વ્લોગ.
કોણ છે?
આ એક બાજુ ઘઉં દળાય છે, ગરોળી જો બાજુ ઘઉં એટલા દળાય છે. હે માસી દા ફૂઈ દા ફૂઈ ને ઓલી બાજુ ઠામડા ધોય છે. આજ તો ભજીયા બનાવવા બનાવે છે માં. ફૂઈ આવ્યા છે એટલે ભજીયા બનાવ્યા છે મસ્ત મજાના. અત્યારે બટાકાના સડી રહ્યા છે.
દે ભાણી બેન હાટું નકરા,
પાણી બેન હાથે અમારે પાણી બેન.
ભાણી બેન હાટું નકરા બટાકાના બધા મસાલા.
હાલો મિત્રો, નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ ગયા અને માએ ભજીયા બનાવી નાખ્યા છે. બાપુજી બે ગયા છે, બેઠા છે, મોબાઈલ જોઈ છે. કોના ફોટા જોશે?
તારી માના જયાના.
જીયા માસી.
જયા.
માએ મસ્ત મજાના ભજીયા બનાવ્યા છે. હાલો મિત્રો, સૌ ભજીયા ખા.